નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ GSRTC બસ એટલે કે સરકારી બસની ઓનલાઈન ટિકિટ બુક કેવી રીતે કરવી અને એ પણ મોબાઈલથી. તો ચાલો જોઈએ વિડીયોની સ્ક્રીન ઉપર. મિત્રો, એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને આ વીડિયો તમારા મિત્રોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, તમારા મોબાઈલથી બસની ટિકિટ ઓનલાઈન બુક કરવા માટે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ ખોલવાની છે અને એપમાં સર્ચ કરવાનું GSRTC. તો એમાં તમે જોઈ શકો છો આ પ્રકારની એપ છે, gujarat સરકારની આ એપ છે. તો આને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો એપને ખોલવાની છે અને એપ ખોલશું એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ થશે. તો આમાં તમારે સૌથી પહેલાં ભાષા સિલેક્ટ કરવાની છે. તો ત્યારબાદ આ એપનું હોમ પેજ ખુલશે, જેમાં તમને અલગ અલગ પ્રકારના ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આમાં ટિકિટ બુક કરવા માટે એડવાન્સ બુકિંગ ઓપ્શનમાં જવાનું છે. તો ત્યારબાદ આ પ્રકારનું પેજ આવશે. તો આમાં તમારે ક્યાંથી ક્યાં સુધી જવું છે એ સિલેક્ટ કરવાનું છે. કયા સ્ટેશનથી તમારે બેસવાનું છે એનું નામ સર્ચ કરવાનું છે. જેમ કે મારે બોટાદથી જવાનું છે તો હું અહીંયા બોટાદ સર્ચ કરીશ. તો બોટાદ સિલેક્ટ કરીને નીચે કયા સ્થળે જવાનું છે એ સિલેક્ટ કરવાનું. જેમ કે મારે બોટાદથી સુરત જવાનું છે તો હું અહીંયા સુરત સિલેક્ટ કરીશ અને સુરતમાં તમને ઘણા બધા સ્ટેશનના નામ જોવા મળશે. તો જેમાં તમારે કયા સ્ટેશન પર ઉતરવાનું છે એ નામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે કઈ તારીખે બસમાં બેસવાનું છે એ તારીખ સિલેક્ટ કરવાની છે. જેમ કે મારે સત્તર તારીખે બોટાદથી સુરત જવાનું છે તો હું સત્તર તારીખ સિલેક્ટ કરીશ. ત્યારબાદ સિલેક્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ જગ્યાએ તમારે કેટલી સીટો બુક કરાવવાની છે એ સંખ્યા લખવાની છે. જો તમારી સાથે બાળકો હોય તો એ બાળકોની સંખ્યા લખવાની. તમારી સાથે કોઈ મહિલા હોય તો મહિલા ઓપ્શન સિલેક્ટ કરવાનો. ત્યારબાદ શોધો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જે રૂટમાં જવાના છો એ રૂટની બધી બસો તમે જોઈ શકશો. તો તમારે કઈ પ્રકારની બસમાં જવાનું છે એ તમે અહીંથી જોઈ શકો છો અને એ બસ સિલેક્ટ કરી શકો છો. જેમ કે એક્સપ્રેસ છે, લક્ઝરી છે, સ્લીપર છે અને એની સામે એ બસનું ભાડું લખેલું હશે. તમારે ક્યાંથી બેસવાનું છે, ત્યાં કેટલા વાગે બસ આવશે એ બસનો ટાઈમ અહીં લખેલો હોય છે અને એ બસ તમારા સ્થળે ક્યારે પહોંચશે એ ટાઈમ અહીં લખેલો હોય છે અને કેટલો ટાઈમ લાગશે એ અહીં લખેલું હોય છે અને કઈ બસમાં કેટલી જગ્યાઓ છે એ અહીં તમે જોઈ શકો છો. તો તમારે જે પણ બસમાં ટિકિટ બુક કરાવવાની હોય તો એના પર ટચ કરવાનું છે. તો ત્યારબાદ તમે બસની સીટો જોઈ શકો છો કે બસમાં કઈ જગ્યાએ કેટલી સીટો ખાલી છે અને કેટલી બુક થઈ ગઈ છે. આવા કલરની સીટો હોય એ બુક થઈ ગયેલી છે અને આ બધી સીટો ખાલી છે. તો તમારે જે પણ સીટમાં બેસવું હોય એ સીટ પર ટચ કરવાનું છે.
ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે, તો જેમાં તમારે મુસાફરનું નામ લખવાનું છે, મેલ અથવા ફિમેલ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ બાજુમાં ઉંમર લખવાની છે, નીચે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર બંને ફરજિયાત લખવાના છે. ત્યારબાદ બુકિંગની પુષ્ટિ કરો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ભાડાની વિગતો આવશે, તો ટોટલ ભાડું આ જગ્યાએ લખેલું છે. તો પેમેન્ટ કરવા માટે ચૂકવણી કરો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને એક નંબર આપવામાં આવશે, આનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને ત્યારબાદ ચાલુ રાખો તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી પેમેન્ટ કરવાનો ઓપ્શન ખુલશે, તો આમાં તમને પેમેન્ટ કરવાના ત્રણ ઓપ્શન જોવા મળશે. તો આપણે આમાં યુપીઆઈ ઓપ્શન સિલેક્ટ કરીશું, જેમાં પેટીએમ, ગૂગલ પે, ફોનપેથી પેમેન્ટ કરી શકો છો. તો જેમાં તમારે જે પણ એપથી પેમેન્ટ કરવાનું હોય એ એપ સિલેક્ટ કરી પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બેંક સિલેક્ટ કરવાની અને ત્યાર પછી આ તમારે પેમેન્ટ કરી દેવાનું છે. તો પેમેન્ટ થઈ ગયા બાદ આ પ્રકારની સ્ક્રીન આવશે. તમારે બે ત્રણ સેકન્ડ રાહ જોવાની છે અને ફરી પાછા તમે રીડાયરેક્ટ આ એપમાં પાછા આવી આવશો અને તમારી સામે આ પ્રકારની સ્ક્રીન આવશે કે તમારું બુકિંગ નિશ્ચિત થઈ ગયું છે. તમારા મોબાઈલમાં આનો ટેક્સ્ટ મેસેજ પણ આવશે, જે તમારે સાચવી રાખવાનો છે. તમારે કંડક્ટરને આ મેસેજ દેખાડવાનો થશે, એટલે આ મેસેજનો સ્ક્રીનશોટ લઈ લીજો. તો મિત્રો, આ રીતે તમે GSRTC બસની ઓનલાઈન ટિકિટ બુક કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.